Hello friends, good morning, જય માતાજી. કેમ છો? I hope કે આ બધા મજામાં હશો. અને આજે તો અમે પાછા આવી ગયા છીએ વાડીએ નીંદવા માટે અને સંજુ જાય છે ડોલ અને પાણીની ડબલી લઈને, તો દવા પણ છાંટવાની એવું કહે છે. તો આજે તો હું એકલી નીંદવાની છું. કાલે તો સાત કેરા નીંદાયા હતા, પણ આજે તો ખબર નહીં. તો હવે ચાલો હું ટિફિન ને બધું મૂકી દઉં અને પછી જઈએ નીંદવા માટે. તો મૂકી દીધું છે ટિફિન અને મસ્ત તડકો પણ લાગે છે એટલે ઠંડી પણ ઉડી જશે. તો એક બોર પણ ખાતી જાઉં. લાગે બોર ખાવાનું નસીબમાં નથી એટલે હાથમાંથી પણ પડી જાય છે. તો જો હજી કાચા છે. તો બહુ મસ્ત છે વાડીની સવાર. અને જો આ બાજુ આપણું જીરું રાહ જોવે છે કે ક્યારે નીંદવા આવશે. અહીંયા જોઈએ તો જો આપણે શાકભાજી અહીંયા એકવાર કર્યું હતું તો ખડનો કંઈ પાર જ નથી અહીંયા. તો અહીંયા તો ખાલી એક ચોરી દેખાય છે અને આ ભીંડા એકદમ નાના નાના, કંઈ શાકભાજી થયું નહીં અને બધું નકરું ખડ જ પડ્યું છે અહીંયા. નેંદવાની શરૂઆત થઈ ગઈ છે અને પાણી ભરી લીધું. આમાં પાણી ભરી લેવું જોઈશે આ ડબલીમાં. એક ડબલી ત્યાં પડી છે લાકડા. શું કેવું છે સંજુ? શું કહે છે જીરું? દવા માંગે છે?
દવા છાંટવાની છે ને આજે. દવા લઈને આવે છે. દવા જ માંગે ને મરી જાય.
નેત કાઢો ને દવા આપો એવું કહે છે, એવું લાગે નહીં?
હા.
તો હું કંઈ કેવું છે ઓડિયન્સને?
હમણાં સવારમાં.
ગુડ મોર્નિંગ, જય માતાજી તો બોલ. સંજુ બહુ શરમાય છે, કઈ વિડીયોમાં બોલતા નથી વધારે. ચલ નીંદ ફટોફટ, મારે હજુ અહીંયા પડ્યું છે દાંતરડું હોદી, અહીંયા મૂકીને ઠેઠ.
જીરામાં બેસીએ તો જીરું ભાગી જાય ને, એટલા માટે થોડુંક પારી પર બેહવાનું અને થોડુંક આમ નીંદતું જવાનું છે. આવું ખડશે, આટલું મોટું થઈ ગયું દસ દિવસ નહીં મહિનો થયો. દવા છાંટવાનું ચાલુ થઈ ગયું છે, તો દવા છાંટે છે. અને પેલી બાજુ પંખા પણ દેખાય છે, બાજુ પંખા છે બહુ જ બધા. જો દવા છાંટે છે, એક પંપમાં ચાર કેરા છાંટવાની એવું કહે છે. ઠેઠ સુધી દવા છાંટવાની. આટલું જ હજુ છાંટાયું છે, હજુ શરૂઆત જ કરી છે. અને મારે એકલીને નીંદવાનું છે આજે, અને સંજય દવા છાંટશે તો હું નીંદું છું. દવા છાંટાઈ જાય પછી બે જણ થઈને નીંદશું. જો મેં નીંદતી હતી ને એમાં હવે દવા છાંટી દીધી છે મને. પછી દવા બહુ ગંધાય ને તો બહુ માથું દુખે. હવે તો કંટાળો આવશે, આખો દિવસ માથું દુખશે મને તો દવાની ગંધ આવે ને એટલે. એટલે હું દવા છાંટવા નથી લાગતી, બાકી તો હું દવા છાંટવા લાગુ, પણ દવાની મને બહુ સ્મેલ આવે ને એટલે પછી માથું દુખવાનું ચાલુ થઈ જાય. તો અમે જમવા બેસી ગયા છીએ ને આને તો ખાવાનું રોજ ચાલુ થઈ જાય.
બપોર આવે એટલે ભૂખ લાગી જાય, એટલે હું તો ખાવાનું પેલા બેસી જાઉં, વિચારે નહીં આવે કે વિડીયો ઉતારવાનો છે.
શું છે ખાવાનું?
છાશ છે, લાડવા છે ને શાક છે ને રોટલી.
કાલ તો કહેતી હતી ને કે છાશ નથી એમ, એટલે આજે છાશ છે.
બધું છે કે સારું, તો હવે ખાઈ લઈએ અને પછી ટાઈમ થઈ જશે પાછો કામમાં જવાનો.
હમ.
મારે નીંદવાનું છે અને હજુ દવા છાંટવાના બાકી રહી છે, તો હવે ખાઈ લઈએ.
તારે છાંટો તારે
ઘરે જવાની તૈયારી થઈ ગઈ છે. પંપ ને ડોલ ને બધું લઈને જવાનું છે ને.
લઈ જવું પડે ને.
હેલો, તો હવે જતા રહીએ ફટ ફટાફટ. જતા અડધો કલાક લાગશે.
દોઢ કિલોમીટર જેટલું ચાલવાનું છે.
હમ
રોજ સવાર સાંજ દોઢ કિલોમીટર ચાલવાનું.
હમ.